એવી બી કોમેન્ટો કરી હતી, મને ખબર છે. મારા મમ્મીના જે બેસણાના વીડિયો હોય કે ભજનના વીડિયો હોય, એમાં ક્યાંય મમતા સોની દેખાતા કેમ નથી? તો ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી કે ભાઈ, મમતા સોની તો આવવું જોઈએ કે મમતા સોની વિક્રમ ઠાકોરના લીધે આગળ આવી છે, તો એ કેમ ના દેખાય? ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી, ખોટી બી કોમેન્ટો કરી, પણ એમના કોઈ પર્સનલ કંઈ પ્રોબ્લેમ હશે એટલા માટે નથી આવી શકતા, નહીં તો એ પણ આવત. અને બીજી વસ્તુ, બધા જ કલાકારો જે પ્રોગ્રામમાં આવ્યા, બેસણામાં આવ્યા ને જે નતા આવી શકતા એ લોકોએ ફોનમાં પણ મને મેસેજ કરીને કીધું કે ફોન કરીને કીધું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મમતા સોની કેમ નથી ફિલ્મોમાં કામ કરતા? તમને 100% જવાબ મળી ગયો હશે, કારણ કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર જાતે બોલ્યા છે કે મમતા સોનીને કામ કરવું હવે નથી અમારી જોડે. પ્રોડ્યુસર અને વિક્રમ ઠાકોર મનાવી મનાવીને થાકી ગયા છે. તો ચાહકોને સૌથી મોટો સંદેશો વિક્રમભાઈ ઠાકોરે આપ્યો છે. ગુજરાતનો સુપરસ્ટાર આપણો હાવજ કહેવાય છે. તો મિત્રો, એના માટે પણ કમેન્ટમાં કશું લખી શકો છો તમે બે શબ્દ, અને મમતા સોની માટે, વિક્રમભાઈ ઠાકોર માટે જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને અત્યારે તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં ગુજરાતના વાયરલ સમાચાર તમને મારી ચેનલ પર મળી જશે. તો તમે વિક્રમભાઈ ઠાકોર જે અત્યારે વિડીયોમાં લાઈવ થઈને બોલ્યા છે એના માટે તમે જે કહેવા માંગતા હોય એકાદ બે શબ્દ તમે તમારી ભાષામાં લખી શકો છો. બીજું કંઈ કહેવા નથી માંગતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, કારણ કે સોશિયલ મીડિયામાં વિક્રમભાઈ ઠાકોર મમતા સોનીનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે, કારણ કે મમતા સોની એમની મમ્મીના બેસનામાં નહોતા ગયા, વિક્રમભાઈ ઠાકોરની મમ્મીના બેસનામાં નહોતા ગયા, ત્યારથી વિવાદ ચાલુ હતો અને આ વિવાદનો અંત આવ્યો છે મિત્રો. આમ કહેવાય કે મિત્રો, ખરેખર વિક્રમભાઈ ઠાકોરે જાતે કારણ જણાવી દીધું છે, તો બીજું કંઈ કહેવાનું આવતું નથી. તો મળીએ આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી અત્યારે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.